અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં કથિત નકલી સિંચાઈ કચેરી મામલે જિલ્લા કલેક્ટર દ્વારા એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા નકલી કચેરી હોવાની બાબતનું ખંડન કરીએ છીએ હોવાનું જણાવાયું છે. તો કલેક્ટરે નકલી કચેરી હોવાની બાબત નકારી કાઢી છે. નિવૃત્ત અધિકારી મેઝરમેન્ટ બિલ ટ્રેનિંગ માટે રાખી શકે છે હોવાનું તેમણે જણાવ્યું છે. તે સિક્કાઓ મળ્યા એ તપાસનો વિષય છે, તેની જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષતામાં તપાસ થશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવાયું છે. જેની માટે તપાસ કમિટીની રચનાની પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે અને વર્તમાન ડેપ્યુટી કાર્યપાલક ઇજનેરના નિવેદન પણ મળી ચૂક્યા છે. તો તેઓ જૂની ફાઇલો મામલે માર્ગદર્શન માટે ગયા હતા ત્યારે અનેક અધિકારીઓ આ રીતે જતા હોવાનું પણ કલેક્ટરે જણાવ્યું હતું. તો વધુમાં કમિટીમાં ટેકનિકલ હિસાબની કેડરના અધિકારીઓનો સમાવેશ થશે હોવાની પણ તેમણે માહિતી આપી હતી.
Roll sir, roll.
Sir, આજે નકલી ઓફિસ પકડાઈ છે, એ બાબતમાં શું તપાસ થશે?
કથિત નકલી.
કાલે સાંજે 5 વાગે અમે માનનીય ધારાસભ્ય શ્રી બાયડનું અમારે ઓફિસમાં ફોન હતું કે એવી કોઈ નકલી કચેરીની આશંકા છે, તો તરત જ 5:15 વાગે સુધી અમારા અધિકારી એમની ટીમ સાથે ત્યાં હાજર હતા, જે સ્થળ એમને અમે સૂચવ્યું. ત્યાં એમને ઊંડાઈપૂર્વક પંચનામા કર્યું છે. જે પ્રિલિમિનરી તપાસ હોય છે એમાં એમને પંચનામા કરીને જે જે ફાઇલો, સિક્કાઓ અને કાગળિયા, મેજરમેન્ટ બુક્સ જે પણ મળી છે એ બધા પોતાના કબજામાં લઈને એને અમે અત્યારે સીલ કરીને, પંચનામા કરીને લોક એન્ડ કીમાં રાખ્યું છે. જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે, એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ, કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે, જ્યાં લોકોની રજૂઆત પણ આવે, ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે, વાઉચર મળી રહ્યા છે, યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે. એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી, પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી, કેમ કે એવું કશું થયું પણ નથી. ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું, જેમ પહેલે જોવામાં આવ્યો છે અમુક જગ્યાઓ, એવા કશું જ અહીંયા નથી મળ્યું. આ મીડિયાને પણ કાલે મિત્રોએ કવર કર્યું છે. જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે, સંભાવના છે, શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે, નિવૃત્ત અધિકારી પોતાને અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય, કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે, તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે. અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને એ સિક્કાઓમાં જોવા પડશે, એ પણ એમને પર્સનલ નામના છે, એમાં કઈ પ્રકારની ડેટ છે એ તપાસ હેઠળ છે. આજે કેમ કે આ પંચાયતના મુદ્દા છે, એટલે જિલ્લા વિકાસ અધિકારીને અધિકાર પરત્વે એમાં કાર્યવાહી થશે અને એમને આજે કમિટી બનાવીને અને એ તપાસ આજે જ શરૂ કરી રહ્યા છે. અમારી ટીમ કાલે પણ રાત્રે સુધી એમાં કામ કરતી હતી અને તંત્ર એમાં એકદમ સ્ટ્રિક્ટ છે કે એમાં કોઈ પણ ગેરરીતિ હોય તો એ સામે એક્શન લેવામાં આવશે. અને જે હયાત અધિકારી અત્યારે જે પોસ્ટ પર છે, સિંચાઈ નાકા કાઈ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે પંચાયતમાં, એમના નિવેદન પહેલે જ મળી ચૂક્યા છે કે એ કોઈ જૂની તપાસની ફાઇલ હતી, જેમાં માર્ગદર્શન માટે તત્કાલીન અધિકારી, જે નિવૃત્ત અધિકારી, જેમને ઘરની આ વાત છે, એમને પાસે માર્ગદર્શન માટે ગયા હતા. તે અધિકારી જતા હોય છે આ રીતે માર્ગદર્શન માટે, સલાહ માટે. બાકી જે છે એ તપાસના મુદ્દા છે અને તંત્ર એમાં તપાસ કરી રહ્યા છે. આપને અપડેટ કરવામાં આવશે.
સર, જે કમિટીની રચના કરવામાં આવી છે એમાં કયા કયા અધિકારીઓ?
એ અત્યારે ઓર્ડર પર થવાનું બાકી છે, એટલે હું અહીંયા કહી નથી શકતી. એ જ્યારે પેપર પર આવી જાય તો આપને સાંજ સુધી એમની પણ જાણકારી. મેં અત્યારે એમાં ચર્ચા થઈ ગઈ છે અને અમુક એક જ કલાકમાં આવી જશે કમિટીની જાણકારી.
સર, જે કોમ્પ્યુટર સિસ્ટમ હતી એ સરકારી હતી કે પ્રાઇવેટ હતી, એ ધ્યાને આવ્યું છે આપને?
એ બધા અત્યારે કાલે તો અમે બધા કસ્ટડીમાં લઈ લીધા, જેનાથી એમના કોઈ મિસયુઝ નહીં થાય એટલા માટે જ કમિટીમાં એક કમ્પ્યુટરના જાણકાર અધિકારી પણ અમે રાખ્યા છે, જે એમની કમ્પ્યુટર અને પ્રિન્ટર મળ્યા છે એમની પણ ઊંડાઈપૂર્વક તપાસ કરશે. હિસાબની એક હિસાબી કેડરનું પણ અધિકારી રહેશે અને કેમ કે એ ટેકનિકલ મેટર છે એટલે ટેકનિકલ અધિકારી પણ એમાં કમિટીમાં સમાવેશ કરશે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.